નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 10 ભારતીય સંસ્કૃતિની સિદ્ધિનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન આપણો ગદ્ય વિભાગ એની અંદર પરીક્ષાની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાશે. નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખવાના છે અને જવાબ અહીં લખીશું. પહેલો પ્રશ્ન આપણો છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો જવાબ આવશે ક નિબંધ. વિનોબા ભાવેનું જન્મસ્થળ, તો આવશે અ ગાગોડે. ખાલી જગ્યા પૂરવાની છે. નીચે આપેલા વિકલ્પમાં ભૂખ ન લાગવા છતાં જે ખાય છે તો તેને શું કહેવાય? તો તેને વિકૃતિ કહેવાશે. જવાબ આવશે વિકૃતિ. ભારતની સંસ્કૃતિ એ પ્રયોગશીલ છે. પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. સંસ્કૃતિ એટલે સહેજ સ્વભાવથી ઉપર ઉઠવું. ક એક વાક્યની અંદર ઉત્તર લખો. પ્રકૃતિને સમજાવવા લેખકે શું કહ્યું છે? તો આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. સાચો આનંદ કોને કહેવાય? તો જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય તેને સાચો આનંદ કહેવાય. ભારતીય શબ્દ પરંપરા આજ સુધી અખંડ કેમ છે? તો ભારતની ભાષાઓ 10,000 વર્ષથી જૂના શબ્દો જાળવી તેમાં નવા અર્થ ઉમેરી અને નવા શબ્દો બનાવી પોતાની અખંડ શબ્દ પરંપરા ટકાવી રાખી છે. લેખકના મતે માણસને શેનું પૂરતું જ્ઞાન નથી? તો લેખકના મતે માણસને આપણી શરીર રચના અને તેની પાચન પ્રક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો ભારતીય પાસે અદ્વિતીય એવું વિચાર સંપદા છે. નીચે આપેલા પ્રશ્નોની અંદર તમારે 2-3 વાક્યની અંદર જવાબ લખવાનો છે. પહેલું છે, વિનોબાના મતે આપણે કઈ કઈ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે? તો વિનોબાના મતે આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરી બેસીએ છીએ, એ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે. પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે, એમની પાસે લેવાલાયક ઘણું છે એ લેવું, પણ એમનામાં વિકૃતિનો ઘણો અંશ પડ્યો છે, તેને સંસ્કૃતિ માની લેવાની ભૂલ ન કરવી. એમની વિકૃતિ અપનાવવાની નથી, જેટલી સંસ્કૃતિ છે તેને જ આપણે અપનાવવી જોઈએ. પ્રાચીન ભારતનો કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? તો પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો આપણને તેમને આપણા બાહ્ય વેશ ભલે જુદા દેખાય, પણ તેમને આપણમાં એવું કંઈક જરૂર દેખાશે જેથી એ ઋષિ કહેશે કે આ મારા જ બાળકો છે. 8-10 લીટીની અંદર તમારે મુદ્દાસર જવાબ જે છે તે લખવાનો છે.
ભારતીય સંસ્કૃતિ પ્રયોગશીલ છે. લેખકના આધારે તમારે વિધાન જે છે તેને સ્પષ્ટ કરવાનું છે. તો ભારતની સંસ્કૃતિ પ્રયોગશીલ છે, કેમ કે હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતો રહ્યો છે અને તેમાંથી આપણે જેને ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ તે નીપજી છે. પ્રાચીન કાળમાં વિવિધ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ થઈ, બહુ પ્રયોગો થયા અને તેમાંથી નિષ્કર્ષ પણ નીકળ્યો. અનેક શાસ્ત્રો પણ વાંચ્યા. બ્રહ્મચર્યની પ્રતિષ્ઠા, ગૃહ આશ્રમના નિયમો, વાનપ્રસ્થ ધર્મની કલ્પના, સંન્યાસનો આદર્શ, માંસાહારનો નિષેધ, ખેતી માટેનો આદર, શિક્ષણ ઉપર રાજ્ય સત્તાનો અધિકાર ન હોવો, કોઈ પોતાનું કામ છોડીને નફા ખાતર બીજાના કામમાં દખલ ન કરે એવી વ્યવસ્થા, આવા અનેક પ્રયોગો ભારતમાં થયા. એમાં વર્ણ વ્યવસ્થા, આશ્રમ વ્યવસ્થા, યોગ અભ્યાસ, ભક્તિ તત્વ જ્ઞાનને દર્શન, ગુણ વિકાસ વગેરેના નામે અનેક પ્રયોગો થયા. એમાં આધ્યાત્મિક દ્રષ્ટિ જે છે તે મુખ્ય હતી. માણસ આધ્યાત્મિક દ્રષ્ટિએ કેમ આગળ વધતો રહે તેની ખોજ સતત ભારતમાં ચાલી. આવી તમામ યોજનાઓ આપણા પૂર્વજોએ અનેક પ્રયોગો કરીને તૈયાર કરી છે. એ દ્રષ્ટિએ જોતા ભારતની સંસ્કૃતિ એ પ્રયોગશીલ છે. વિનોબાનું આ વિધાન આપણને મળેલા બહુ મોટા વારસાનું પ્રતીતિ કરાવે છે. ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાં વ્યક્ત ભારતીય સંસ્કૃતિની જે વિશેષતાઓ છે તેનું વર્ણન કરીશું. તો ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે મનુષ્યની એની પશુતામાંથી માનવતા તરફ આગળ લઈ જાય છે, કારણ કે એ સંસ્કૃતિ વર્ધન છે. તેની પાસે સુંદર વિચાર વૈભવ અને આધ્યાત્મિક વિચાર સંપદા છે. ભારતીય સંસ્કૃતિએ અખંડ પરંપરા જાળવી રાખી છે. ભાષાઓ બદલાય છે અને આપણી જ્ઞાન પરંપરા ખંડિત થઈ નથી. ભારતીય સંસ્કૃતિએ સ્થળ કાળનો ભેદ છતાં એકતાના દર્શન કરાવ્યું છે. ભારત દેશમાં તુલસીદાસ, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવ જેવા અનેક ભક્તજનાન આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી છે. જે સંસ્કૃતિ વિભિન્ન પાસાઓ અને અપાર વિવિધતાવાળા આ ભારત દેશને એક માને છે, એ જ આપણી ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને તેની વિશેષતા છે. સૂચના પ્રમાણે લખવાનું છે. તો વ્યાકરણ વિભાગ છે મિત્રો. પેલી સાચી જોડણી તો આધ્યાત્મિક, પ્રકૃતિ અને અદ્વિતીય. સમાનાર્થી શબ્દ અદ્વિતીય તો અજોડ, શાશ્વત તો નિત્ય અને નિષ્કર્ષ એટલે સાર. ધ્વનિ ઘટકો આપણે છૂટા પાડ્યા છે, પ્રાચીન, શાશ્વત અને પ્રકૃતિ. રેખાંકિત સંજ્ઞા જે છે તેનો પ્રકાર જે છે તે પ્રકાર લખવાનો છે. ભારત એક મહાન દેશ છે તો વ્યક્તિવાચક, માણસની એક પ્રકૃતિ હોય છે તો જાતિવાચક, ભૂખ લાગતા માણસ ખાય છે તો ભાવવાચક, ભારતીય તો પરપ્રત્યય લાગ્યો છે ય, વિજ્ઞાન પૂર્વ પ્રત્યય લાગ્યો છે વી, અખંડ તો અ પૂર્વ પ્રત્યય છે અને વૈદિકમાં ક એ પરપ્રત્યય છે. લિંગ ઓળખાવો, શ્રમ તો પુલ્લિંગ, ભાષા સ્ત્રીલિંગ, ગૌરવ નપુંસકલિંગ અને હિમાલય એ પુલ્લિંગ આવશે. સર્વનામ શોધવાના છે. પોતાને સાચી દિશામાં આગળ વધારતા રહેશે તો પોતાને, આ ભૂખંડને એક દેશ માનવો તો આ, સંધિ જોડો ઇત્યાદિ તો ઇત્યાદિ, નયન તો નયન, હિમાલય તો હિમાલય. નીચેના શબ્દોની સંધિ છોડો તો નિરંતર તો ની વતાંતર, દુર્લભ તો દુ વતલ્લભ.
નીચેના શબ્દનો સાચો સમાસ જે છે તે ઓળખાવાનો છે. શબ્દ પરંપરા તો આવશે તત્પુરુષ, પુણ્યભૂમિ તો આવશે કર્મધારય સમાસ, ખટદર્શન તો આવશે દ્વિગુ સમાસ. નીચે આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દ આપો તો પ્રાચીન તો અર્વાચીન, અખંડ તો ખંડિત, સ્નિગ્ધ તો કઠણ, શાશ્વત તો નાશવત, અક્રાતિયું તો મિતાહારી. કાળ ઓળખાવો. પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે ભવિષ્યકાળ. આપણે જાતે મહેનત કરવાનું ટાળ્યું તો ભૂતકાળ. કાળ ઓળખવાનો છે. ભૂખ ના લાગવા છતાં માણસ ખાય છે તો વર્તમાન કાળ. અહીં એકતાનું દર્શન થાય છે તો વર્તમાન કાળ. પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું ભવિષ્યકાળ. આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું તો ભવિષ્યકાળ. રૂઢિપ્રયોગનો અર્થ લખીશું. મહેનત લૂંટવી તો પરસેવાની કમાણી પચાવી પાડવી. શેઠે ગરીબ મજૂરોની મહેનત લૂંટી અને તેમનો પૂરો પગાર આપ્યો નહીં. ઉપર ઉઠવું તો ચડિયાતા થવું. જરા આમથી વાતમાં તે તરત જ ઉપર ઉઠીને ગુસ્સે થઈ ગયો. શબ્દ સમૂહ વધારે પડતો ખાનાર તો અકરાતિયું, મુશ્કેલીથી તૂટે એવું જવળ. વાક્ય રૂપાંતર કરો. માણસ સુખ અને આનંદ શોધે છે તો માણસ વડે સુખ અને આનંદ શોધાય છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે તો નિષેધ વાક્ય બનાવવાનું છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં આગળ હવે પાછળ રહ્યા નથી. લેખન વિભાગ ડી. અહીં આપણા તહેવારો અને ઉત્સવો વિશે આપણે મિત્રો એક સરસ મજાનો નિબંધ લખવાનો છે. તો ઉત્સવ પ્રિય લોકો ઉત્સવ પ્રિય હોય છે. જીવતા ઉત્સવો અને જીવતા તહેવારો, કાકા સાહેબ કાલેલકર. આમ ઉત્સવો અને તહેવારો સાથે ભારતની પ્રજાને જીવંત સંબંધ સદીઓથી બંધાયેલો છે. ભારતના દરેક ઉત્સવો અને તહેવારો પાછળ કોઈની કોઈ સાંસ્કૃતિક, ધાર્મિક, સામાજિક, રાજકીય મહાત્મય જોડાયેલી હોય છે. રોજિંદા અને સતત શ્રમથી માનવ જીવન કંટાળા સ્વરૂપ નિર્જીવ ન બની જાય તે માટે ઉત્સવોની ઉજવણી જરૂરી છે. ઉત્સવો અને તહેવારો માનવ જીવનમાં પરિવર્તન લાવે છે. ઉત્સવો અને તહેવારો માનવ જીવનમાં આનંદ, રાહત અને સુખ ચેનમાં વધારો કરે છે. માનવ જીવનને જીવવા યોગ્ય એક અમૃત તત્વ અને સંજીવની છે. આપણે ત્યાં ત્રણ પ્રકારના તહેવારોની ઉજવણી કરવામાં આવે છે: ધાર્મિક તહેવારો, સામાજિક તહેવાર અને રાષ્ટ્રીય તહેવાર. ધાર્મિક તહેવારોની જો વાત કરીએ તો દીપોત્સવ એટલે જેને આપણે દિવાળી કહીએ છીએ, નવરાત્રિ, શિવરાત્રિ, હોળી, રામનવમી, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નાતાલ, બકરી ઈદ, રમઝાન ઈદ, મોહરમ, પતેતી, નાનક જયંતિ, બૌદ્ધ જયંતિ અને પર્યુષણ પર્વ. દિવાળા એટલે કે આશા, ઉલ્લાસ અને નવચેતનાનું પર્વ મિત્રો દિવાળી એટલે. નવરાત્રિ, 9 દિવસની દુર્ગા પૂજા, શક્તિ સ્વરૂપા અંબા, બહુચર, મહાકાલી આરાધના અને રાસ ગરબા ગાવાનું મહત્ત્વ.
હોળી તો એ રાષ્ટ્રીય ચેતનાનું પર્વ છે. અનિષ્ટો નાશ અને ભક્ત પ્રહલાદની યાદ. રમઝાન, ઈદ, મોહરમ એ પવિત્રતાનું પર્વ છે. રાષ્ટ્રીય તહેવારની વાત કરીએ તો સ્વાતંત્ર્ય દિન, પ્રજાસત્તાક દિન, શહીદ દિન અને ગાંધી જયંતિ. 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટને આપણે રાષ્ટ્રીય ભાવનાનું પર્વ છે. ભારતના તહેવારોની ઉજવણી પાછળ વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ અને ઋતુ વિષયક એનું ચોક્કસ આયોજન કોઈક ને કોઈક વાર્તા કે ઇતિહાસ સ્વરૂપે રહેલું છે. ધાર્મિક તહેવારો લોકોને ભક્તિના માર્ગે દોરવાના, સામાજિક તહેવારો લોકોને પ્રેમભાવ, સ્નેહ, સામાજિક સેવાઓના માર્ગે દોરવાના. રાષ્ટ્રીય તહેવારો પ્રજામાં રાષ્ટ્રભાવના જાગવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. કાકા સાહેબના શબ્દોમાં કહીએ તો તહેવારો અને ઉત્સવો દ્વારા જ આપણે સંસ્કૃતિના કેટલાક અંગો સારી રીતે જાળવી અને ખીલવી શકીએ છીએ. વિશિષ્ટ પ્રસંગો અને તેમનું મહત્ત્વ સ્મરણમાં રાખી શકીએ છીએ. ઋતુ પરિવર્તનના અંદર થતા જે ફેરફારો છે તેનો ખ્યાલ પણ જાણી શકીએ છીએ. તહેવારો એ આપણા ભેરું છે. તહેવારો અને ઉત્સવોની પરંપરા ટકાવી રાખવી ખૂબ જરૂરી છે. શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, સંગઠનો આ એક વિશેષ જવાબદારી પોતાના શિરે ઉપાડી લેવી પડશે. દરેક સંસ્થાઓ કે સંગઠનોએ ધર્મના મૂળભૂત મૂલ્યના ધ્યાનમાં રાખીને તહેવારોની ઉજવણી કરે તે પણ જરૂરી છે. ભારતના ગામડાઓમાં આજે પણ તહેવારો, ઉત્સવોની સાત્વિકતાથી પરંપરા અને પવિત્રતા જાળવી રાખી છે. તહેવારો પાછળનો મૂળ આશ્રય હેતુ કે કારણ વિસરાઈ ન જાય, પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિના મૂલ્યો ટકી રહે તે મહત્ત્વનું છે. શહેરોમાં ઉત્સવો અને તહેવારોના તમાશાનું સ્વરૂપ આપી દીધું છે. વૃદ્ધો, બીમાર, વિદ્યાર્થીઓ, પ્રજાને અવરોધરૂપ થાય તેવી રીતે ઉત્સવો અને તહેવારોની ઉજવણી ન કરવી. ખોટા દંભો, દેખાદેખી, ભપકો અને આડંબરો જ પ્રજાનું જીવન જે છે તેને છીનભીન કરી નાખે છે. મિત્રો, આગળના ચેપ્ટરની જો તમે સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.